રાજ્યભરમાં પોલીસ દ્વારા ચેકિંગ ચાલી રહ્યું છે, ત્યારે સુરતના ઝોન ચાર વિસ્તારમાં પણ પોલીસ દ્વારા ડ્રગ્સ તેમજ નશાકારક પદાર્થોનો નાશ કરવા માટે ચેકિંગ શરૂ કરાઈ હતી, જેમાં ઝોન ફોરમાં આવેલ અઠવા ઉમરા ખટોદરા જેવા વિસ્તારોમાં પોલીસે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું. રાજ્યભરમાં પોલીસ દ્વારા ચેકિંગ ચાલી રહી છે, ત્યારે સુરતના ઝોન ચારમાં વિસ્તારમાં પણ પોલીસ દ્વારા ડ્રગ્સ તેમજ નશાકારક પદાર્થોનો નાશ કરવા માટે ચેકિંગ શરૂ કરાઈ હતી. છેલ્લા ઘણા સમયથી સુરત પોલીસ કમિશનરની ટીમો શહેરમાં ડ્રગ્સ ફ્રી સુરત અભિયાન ચલાવી રહી છે. પાનના પાર્લરો પર ચેકિંગ કરવામાં આવે છે અને ગોગો પેપર વેચનારાઓ સામે કડક કાર્યવાહી પણ થાય છે. સુરત પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા હવે એવા તમામ વિક્રેતાઓ સામે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, જેઓ નશાની લતને પ્રોત્સાહન આપી રહ્યા છે. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવનારા દિવસોમાં પણ આ ડ્રાઈવ ચાલુ રાખીને સુરતને ડ્રગ્સ મુક્ત બનાવીશું. ઝોન ફોરમાં આવેલ અઠવા ઉમરા ખટોદરા જેવા વિસ્તારોમાં પોલીસે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું. તેમાં પાનના ગલ્લા પર વેચાતા ગોગા પેપર પોલીસે કબજે કર્યા હતા. તેની સાથે જ પાનના ગલ્લા ચલાવતા લોકોની પણ અટકાયત કરી હતી, જેમાં પોલીસે પંદરથી વધુ લોકોની અટકાયત કરીને તપાસ શરૂ કરી છે.